સૂત્રોથી ખબર પડી કે ઘણા લોકો હમણાં જામનગર આવે છે, તો ધ્યાન રાખજો, એકલા ના આવજો, હગાવાલાને લેતા આવજો, એકલાથી પૂગ નહીં થાય. દેખાય પાછળ હું ઇલેવન કેવી ટ્રાન્સફોર્મર.
तो अब हम देखने जा रहे हैं भरत भाई लगारिया की स्टोरी।
ભાઈ, હમણાં કોઈ કે સ્ટોરી રાખી હતી કે જામનગર આવો ને તો એકલા ના આવજો અને હગાવાલાને લઈને આવજો અને થોડુંક ધ્યાન રાખજો. આવું છું આગળ કલાકમાં જ આવું છું અને તું કે ને ન્યા આવું અને એકલો જ આવું, બરાબર? એટલે બીજા કોઈને બાપથી નથી, જે થાય કરી લેવાનું. ટોપિક ઉપર વાત કરવી નથી. કેવું તાકાત આવે ને તો ભાઈ કરી લે ગમે, બરાબર?
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાને. તો મિત્રો, કેમ છો બધા? ખબર જ છે કે આપણો બ્લોગ જોતા હશો એટલે તમે મજામાં જ હશો. પણ તમે આ આપણા ચેનલમાં જોયું હશે અને આપણે નવા નવા વીડિયો રોજ રોજ મૂકતા હોય, તો જો આપણા ચેનલમાં કોઈ નવા હોય તો આપણા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, સબસ્ક્રાઈબ કરો તો એક બેલ આઇકન બતાવશે બાજુમાં, ત્યાં ટચ કરી દેજો એટલે આપણું ચેનલના જે પણ નવા વીડિયો આવે એ તમને આવી જાય. તો મિત્રો, આપણે ચર્ચા કરવાના છે kesur king અને Bharat Ahirના ઝઘડા વિશે, જેના વિશે આપણે એક વીડિયો અગાઉથી જ મૂકી દીધેલો છે અને એ બધું તમે જોયો પણ હશે અને એમાં આપણે પ્રૂફ પણ બતાવ્યું હતું કે કેવી રીતે એમનું બધું થયું છે અને બે રીતે બેની વચ્ચે ઝઘડો ચાલુ છે. તો મિત્રો, આ વિડીયોમાં તમે જોતા જશો કેવી રીતે બંને મિત્રો પોતાના દેશી વ્લોગમાં આ નવા નવા વીડિયો બનાવતા હોય ને કેવી રીતે પહેલાં બંને જ એકબીજાની સાથે જ રહેતા અને નવા નવા વ્લોગ બનાવીને પોતાના ચેનલમાં અપલોડ કરતા, જે હવે એના ચેનલમાં મોસ્ટલી આવતા નથી અને હવે બેયના ચેનલને લગભગ અલગ કરી દેવામાં આવ્યું છે. અને તમે જો અત્યારે એમાં કેટલો શોખ છે, આ વિડીયામાં જોવું તો કેટલી હસી મજાક કરે છે. અત્યારે એની વચ્ચે શું થયું એ આપણે કાંઈ ખબર નથી અને કેમ થયું એ કંઈ ખબર નથી, પણ હવે આ તો મિત્રો, આ બાંધણા વિશે આપણે ઘણાએ આપણે વીડિયો મૂક્યો હતો તો એમાં ઘણા લોકોની કમેન્ટ આવી હતી કે આ બધાનું ફેક છે અને પબ્લિસિટી સ્ટન્ટ છે. એના વિશે આપણે કાંઈ જાણતા નથી કે એનો પબ્લિસિટી સ્ટન્ટ હોય કે પછી એને કાંઈ એનું રિયલમાં બાંધણું એનું હાલતું હોય કે પછી એને ફોલોવર્સ વધારવા, સબસ્ક્રાઈબર વધારવા આ ખોટો એક પબ્લિસિટી સ્ટન્ટ કર્યો હોય, જેના વિશે આપણે બીજી કોઈ માહિતી નથી. આપણે તો જેટલું પ્રૂફ મળ્યું એટલું મેં તમને બતાવી દીધું અને એના ઉપરથી જ આપણે વાત કરીએ છીએ કે આ બધું શું ચાલે છે. તો મિત્રો, તમે જોયું હશે કે આ બંને મિત્રો સૌરાષ્ટ્ર, આપણા સૌરાષ્ટ્રના જાણીતા ચહેરા છે, બહુ મોટા યુટ્યુબરો છે અને આ બંને પહેલાં ચોવીસ ચોવીસ કલાકના ચેલેન્જ કરતા અને એકબીજાની સાથે વીડિયો બનાવતા, ચોવીસ ચોવીસ કલાક બીજી એકબીજાની સાથે રહેતા. પણ હવે ઘણા ટાઈમથી એની બંને વચ્ચે ઝઘડો થયો છે એટલે કોઈ પણ વિડીયોમાં સાથે જોવા મળતા નથી. હવે ખબર નહીં એનું કારણ શું હોય, પણ આ બંનેનો અત્યારે કોઈ પણ વીડિયો સાથે આવતો નથી. અને મિત્રો, ઘણા બધા નાના મોટા યુટ્યુબરો છે ને આ બંને ઉપર વીડિયો બનાવતા હોય છે કે આ બધાનો ઝઘડો, આ બંનેનો ઝઘડો થયો છે અને કેવી રીતે શું થયું છે. પણ હજી બંને તરફથી આપણે કોઈ ખાસ એવું પુષ્ટિ મળી નથી કે આ શું ઝઘડો છે ને એ બંને વચ્ચે રિયલમાં કાંઈ થયું છે કે પછી આ ખોટો પબ્લિસિટી સ્ટન્ટ હતો. આપણે એવી હજી કાંઈ ચોખવટ કોઈ તરફથી મળી નથી. અને આ તમે જોઈ શકો છો, પહેલાં દિવાળીના દિવસે પણ એ બંને મિત્રો સાથે હતા, દિવાળીમાં પણ ફટાકડા ફોડીને એ બંને દિવાળી ઉજવી હતી.
દિવાળીનું
અને આવા જ આવી જ રીતે નવા નવા ચેલેન્જ કરી ચેલેન્જ એકબીજાને આપીને ચોવીસ ચોવીસ કલાકના વીડિયો બનાવતા, પણ હવે એ આપણે જોવા મળતા નથી. એનું શું કારણ હોય આપણે હજી કાંઈ ખબર નથી પડી. જો આ મિત્રો કેવી રીતે બંને મિત્રો સાથે એવા મસ્ત મસ્ત વીડિયો બનાવતા, આપણે જોવાને પણ એટલું એન્જોય કરતા, પણ હવે બંનેને સાથે વીડિયો બનાવવાનું બંધ કરી દીધું છે, ખબર પડી નથી.
વિડીયોનું સ્પષ્ટ કારણ હજી પણ આપણે
પણ જેવું પણ અમને કોઈ પણ અપડેટ મળશે એવું સીધું જ અમે તમને જાણ કરી દેશું અને એક નવો વીડિયો બનાવી દઈશું.
તો આજ
આજના વિડીયોમાં મિત્રો આટલું જ, અને જેવી કોઈ અપડેટ મળે એવી તમને આજે અમે જાણ કરી દઈશું, નવો વીડિયો બનાવી દઈશું. તો આપ જો આપણા ચેનલમાં કોઈ નવા હોય તો આપણા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને નાનકડું બેલ આઇકન બતાવશે એને ટચ કરી દો, જેનાથી આપણા રેગ્યુલર તમે ટચ.
ये गाइस, अभी वीडियो करते हैं शुरू।
સૂત્રોથી ખબર પડી કે ઘણા લોકો હમણાં જામનગર આવે છે, તો ધ્યાન રાખજો, એકલા ના આવજો, હગાવાલાને લેતા આવજો, એકલાથી પૂગ નહીં થાય. દેખાય પાછળ હું ઇલેવન કેવી ટ્રાન્સફોર્મર.
तो अब हम देखने जा रहे हैं भरत भाई लगारिया की स्टोरी।
ભાઈ, હમણાં કોઈ કે સ્ટોરી રાખી હતી કે જામનગર આવો ને તો એકલા ના આવજો અને હગાવાલાને લઈને આવજો અને થોડુંક ધ્યાન રાખજો. આવું છું આગળ કલાકમાં જ આવું છું અને તું કે ને ત્યાં આવું અને એકલો જ આવું, બરાબર? એટલે બીજા કોઈને બાપથી નથી, જે થાય કરી લેવાનું. પબ્લિક ઉપર વાત કરવી નથી. કેવું કિંગમાં તાકાત આવે ને તો ભાઈ કરી લે ગમે, બરાબર.